નમસ્કાર ખેડૂત મિત્રો, હું મનીષ પટેલ, રેટ્રો એગ્રો સોલ્યુશન કંપનીમાં જોબ કરું છું. આજે અમે ગાંધીનગરના ચિલોડા ગામે આવ્યા છીએ. તો ખેડૂત મિત્રો, ભીંડા તો દરેક કંપનીના કે કોઈ પણ વેરાયટી બધા સારા જ હોય છે, પણ બીજી વેરાયટી કરતાં આ રેટ્રો 11 પ્લસની અલગ કેવી રીતે પડે છે એ તમને બતાવીશ. સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે આ ભીંડા એક દરેક છોડ પર એક એક ભીંડો તમને તોડાશે, જે બીજી વેરાયટી કરતાં અલગ થશે.
બતાવો મને.
તમે જોઈ શકો છો, આ દરેક ભીંડા ઉપર, દરેક છોડ ઉપર એક એક ભીંડો તોડાશે તમારે.
સળંગ આપણે વિડીયો લઈ રહ્યા છીએ.
બીજું કે એની આ ખાસિયત બીજી એક છે કે એની પાન જે ખરા એ ફાટેલા છે. ફાટેલાનો ફાયદો ખેડૂત મિત્રો એ છે કે એમાં તમારો રોગ જીવાત ઓછી આવશે, એ તમારો પૈસા બચશે તમારે એનાથી. બીજું કે આપણને એક ઉત્પાદન વધારે જોઈએ છે, એનું બીજું કારણ એક છે કે દરેક છોડમાં તમે ઇન્ટરનટ જોઈ શકો છો, એકદમ નજીક નજીક છે. એક એક છોડ પર તમે જોઈ શકો છો, એકદમ નજીક નજીક છે. બીજું કે આ રેટ્રો 11 પ્લસની અંદર આ તમે ભીંડાનો ઝુમખો જોઈ શકો છો, જેથી એની ટોચ પૂરી થતી નથી. હાલમાં 25 ટોચ થઈ છે. આ ભીંડા તમે જોઈ શકો છો. આજુબાજુમાં તમે આખો પ્લોટ જોઈ શકો છો. 25 તોડ ભીંડાની થઈ છે, તે છતાં પણ હજુ અમને વિશ્વાસ છે ને અમે જે ખેડૂતો અભિપ્રાય લીધો છે, જોવા માટે આવ્યા હતા, એમને એવું કહેવું છે આ વેરાયટી હજુ 100થી 120 તોડ થશે. તો ખેડૂત મિત્રો, તમને આ બીજી વેરાયટી કરતાં કેવી રીતે અલગ આ વેરાયટી પડે છે તમને બતાવ્યું છે. એના ફૂલ તમે જોઈ શકો છો, એમની ભીંડાની ક્વોલિટી તમે જોઈ શકો છો, આ ભીંડાનો ઝુમખો તમે જોઈ શકો છો. આની ટોચ પૂરી થશે નહીં. તો ખેડૂત મિત્રો, તમને આ જ વસ્તુ કહેવાનું છે કે આ વખતે તમે જો ભીંડા બનાવો, તમારા રેટ્રો કંપનીના આ 11+ ભીંડા બનાવજો. આભાર.
ધન્યવાદ.